જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist અને મારી દેશી ઉપચારની યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ કે બહેનો જે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ એટલે કે ગર્ભ નિરોધક ગોળીઓ લે છે એની આડઅસર શું છે અને એ લેવી કે ન લેવી એના માટેની ખૂબ જ સરસ મજાની માહિતી છે આજે આપણે જોઈશું. ઘણા બહેનો જે છે એ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જે છે એ એકધારી લેતા હોય છે અને ઘણા લાંબા સમય સુધી લેતા હોય છે. એ ખરેખર ન લેવી જોઈએ, કેમ કે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જે છે એ શરીરને ખૂબ જ નુકસાન કરતા હોય છે. માટે એના માટેનો બીજો કંઈક જો વિકલ્પ હોય તો એ અપનાવી, પણ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જે એ લેવાનો પ્રયત્ન ન કરવો. એકાદ મહિના, 2 મહિના કે વધીને તમે 3 મહિના લો તો કોઈ ટેન્શન નથી, પણ જો વધારે પ્રમાણમાં તમે આ ગર્ભ નિરોધક ગોળીઓ બહેનો લેશે તો પછી જે પાછળની એમની આગળની જે લાઈફ છે એમાં બહુ નુકસાની થશે અને શરીર આખું ખૂબ બગડી જશે. માટે જે કાંઈ ગર્ભનિરોધક ગોળીઓ લેવામાં આવે છે એ બંધ કરી અને યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ અને ડૉક્ટર શું કહે છે એ પ્રમાણે કરી અને પછી તમારે આ જે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ કે કોન્ટ્રાસેપ્ટિવ જે કાંઈ વસ્તુ આવતી હોય એનો ઉપયોગ કરી અને પછી તમે જે કાંઈ છે એનો વ્યવસ્થિત તમારા આયોજન સાથે ફેમિલી લાઈફ, પતિ પત્નીની જે લાઈફ છે એ તમે આરામથી જીવી શકો છો. કોન્ટ્રાસેપ્ટિવ જે પિલ્સ છે એના બદલે ઘણા બધા વિકલ્પ છે એ તમે અપનાવી શકો છો. એમાં સૌથી પહેલાં તો તમે જે બહેનોને માસિક રેગ્યુલર હોય તો એ ટાઈમિંગ જે છે એ પ્રમાણે જો સેટિંગ કરીને પછી જો પતિ પત્ની વચ્ચે જાતીય સમાગમ કરવામાં આવે તો બાળક રહેતું નથી અને આ કોન્ટ્રાસેપ્ટિવ જે પિલ્સ છે એમાંથી પણ તમને આરામથી છુટકારો મળી જશે. પણ ટાઈમિંગ જે પીરિયડ છે એ ખૂબ જરૂરી છે. માટે ટાઈમિંગ પીરિયડ જાણી અને પછી જો જાતિ સમાગમ કરવામાં આવે પતિ પત્ની વચ્ચે તો કાંઈ પ્રોબ્લેમ નથી થતો. કોપર ટી જે છે એ પણ બેસ્ટ વિકલ્પ છે ગર્ભનિરોધક વસ્તુ તરીકે. એમ કે કોપર ટી જે છે એનાથી પણ ગર્ભ નથી રહેતો, પણ ઘણી વખત બહેનોને કોપર ટી જે છે એ માફક નથી આવતી હોતી અને ઘણા બહેનોને પણ નુકસાન કરતા પણ બની છે. પણ એવરેજ એવું કાંઈ બહુ લાંબુ હોતું નથી, બહુ રેર કેસમાં એવું બનતું હોય છે. પણ કોપર ટી છે એ પણ એક બેસ્ટ વિકલ્પ છે. અને ભાઈઓ માટે તો જે બજારમાં વિકલ્પ છે એ કોન્ડમ એ સારી કંપનીના વાપરી અને પછી જો જાતિ સમાગમ કરવામાં આવે તો પણ કાંઈ પ્રશ્ન નથી. પણ જે કાંઈ વસ્તુ છે એ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ જે બહેનો લે છે એ પિલ્સને બદલે આ પ્રકારના તમે વિકલ્પ અપનાવી અને પતિ પત્ની વચ્ચેનો જે લાગણીસભર અને બંને તરફથી એક જ સરખો આખો જે પ્રેમનો પ્રવાહ વહે અને પછી જે જાતિ સમાગમનો આનંદ આવે એ જો માણવો હોય તો કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સને બદલે બીજા વિકલ્પો અપનાવી અને તમે પતિ પત્નીનું દાંપત્ય જીવન જે છે એ આખું રંગીન અને મધુર બનાવી શકો છો. સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.